કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? rypy e learning hubની અંદર આપનું સ્વાગત છે. હવે આપણે એક અલગ જ ચેપ્ટર જે છે, એટલે કે જનરલ ઓર્ગેનિક CHEMISTRY જે છે, એટલે કે બહુ જ અગત્યનું ચેપ્ટર અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, કે જે ઓર્ગેનિક CHEMISTRY જે છે એનો મેન પાયો કહેવામાં આવે છે અને જનરલ ઓર્ગેનિક CHEMISTRY જેને GOC તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, જનરલ ઓર્ગેનિક CHEMISTRY જોજો બરાબર, સૌથી બેઝિક જે છે પહેલેથી સ્ટાર્ટ કરીએ છીએ આપણે અને બહુ જ અગત્યનું છે, કારણ કે આની જરૂર જે છે આખું 11મું અને આખા 12માની અંદર પડવાની છે, એટલા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ, સૌથી મોટું ચેપ્ટર જે છે અને સૌથી વધારે અગત્યનું ચેપ્ટર છે, એટલે બરાબર ધ્યાન આપજો અને આખું ડિટેલમાં ભણજો. આનું આખું JEE NEET સાથે આપણે બધું જ લેવાના છે. ખાલી ટેક્સ્ટબુક જે છે એના ટેક્સ્ટબુકના પોર્શનમાં થોડો થોડો પોર્શન આપ્યો છે. ટેક્સ્ટબુકની અંદર આ ચેપ્ટરનો પોર્શન આપણે જો કહીએ તો બહુ જ ઓછું આપ્યું છે, 30% જ આપ્યું છે. 70% જેટલો પોર્શન ઘટે છે JEE NEET માટે સંપૂર્ણ કરવા માટે. એટલે આ એક ચેપ્ટર એવું છે કે જેની અંદર નહીં તો જનરલી એવું હોય છે કે JEE NEETની અંદર એનસીઈઆરટીમાં જે આવતું હોય એના કરતાં થોડુંક એક્સ્ટ્રા ભણવાનું હોય છે, પણ આમાં એવું છે કે આમાં જે પોર્શન જે છે તે 30થી 40% જ ટેક્સ્ટબુકમાં આપેલો છે JEE NEETમાં જે છે તે, અને વધારાનો પોર્શન જે છે એ બધો જ આપણે એક્સ્ટ્રા તૈયાર કરવાનો છે, પ્રિપેર કરવાનો છે. બધો જ હું પ્રિપેર કરાવીશ, જે જરૂરી છે, છેલ્લા વર્ષમાં પૂછાય છે, બધું જ જે ટોપિક ઇમ્પોર્ટન્ટ છે બધા જ કવર કરી લઈશું. ખ્યાલ આવ્યો? એટલે બહુ બેસ્ટ રીતે આખું ચેપ્ટર જોવાનું છે તમારે. ચાલો, તો હવે આપણે જનરલ ઓર્ગેનિક CHEMISTRY ચેપ્ટરનું નામ છે. ટેક્સ્ટબુકની વાત કરીએ તો 11મા ધોરણનું 12મું ચેપ્ટર છે, GOC તરીકે ઓળખવામાં આવે છે, જનરલ ઓર્ગેનિક CHEMISTRY. ચાલો, તો સૌથી પહેલાં આપણે કાર્બનિક સંયોજનો જે છે એનું વર્ગીકરણ જોઈએ. એનું વર્ગીકરણ કઈ રીતે આવે છે, એના ભાગ કઈ રીતે પડે છે. ખરેખર તો અત્યારે વર્ગીકરણ આખું યાદ નથી રાખવાનું, ખ્યાલ આવ્યો ને? આ વર્ગીકરણ જોવાનું છે આપણે, કાર્બનિક સંયોજનો છે એનું વર્ગીકરણ મુખ્ય બે ભાગ પડે છે. જોજો, ખાસ ધ્યાન રાખજો, આખું યાદ નથી રાખવાનું, ફરી એક વખત કહું છું. પણ એ વર્ગીકરણ જે છે એ તમારે કયા કયા રસ્તે આપણે ચાલવાનું છે, કઈ કઈ વસ્તુ આપણે ભણવાની છે એ તમને કહે છે કે ભાઈ આટલી વસ્તુ ભણવાની છે એટલા માટે. એટલે અમુક વખત નવા નામ આવશે, નવા બંધારણ આવશે, હજી શરૂઆતમાં તમને એમ થાય તો અમે ભણ્યા જ નથી, નહીં, એ હજી ખાલી રસ્તો બતાવે છે તમને. એટલે આખું વર્ગીકરણ અત્યારે યાદ ન રહે તો કોઈ વાંધો નહીં, કેમ કે હજી આ વસ્તુ ભણવાની છે, બાકી છે હજી, એટલા માટે. તો અત્યારે વર્ગીકરણમાં કયો કયો ભાગ આવે છે એ જોઈ લેવાનો છે. આખું જે નામકરણને બધી વસ્તુ પૂરી થાય પછી પાછું આ વર્ગીકરણ જોવું ફરજિયાત, કેમ કે અત્યારે આ વર્ગીકરણ છે ને એ કેટલી કેટલી વસ્તુ ભણવાની છે એ આપણે અત્યારે લઈ લેવી પડે છે.
પણ એના બંધારણ જે છે, એના નામ છે એ તમને નહીં આવડે છે. એટલે એક વખત આખું નામકરણ ચાલી જાય પછી આ ટોપિક ફરી વખત જોવો તમારે, એટલે પછી તમને 100% એની અંદર ખબર પડી જશે, નહીં આપણે આ બધું ભણી ગયા, હવે ભણી ગયા. ખ્યાલ આવ્યો? એટલા માટે પહેલાંથી જ હું તમને કહી દઉં છું કે આ બંધારણ નવા નવા બહુ બધા આવશે આની અંદર, વર્ગીકરણમાં અત્યારે ભણીએ છીએ એની અંદર. પણ એક અત્યારે ખાલી એવું જોવાનું છે કે આ ટાઈપનું આપણે ભણવાનું છે. ખ્યાલ આવ્યો ને? આખું યાદ ન રહે તો ટેન્શન નહીં અત્યારે. ચાલો, તો જો સૌપ્રથમ કાર્બનિક સંયોજન જે છે એનું વર્ગીકરણ બે રીતે પડે છે કે સૌથી પહેલું કે અચક્રીય સંયોજન અને ચક્રીય સંયોજન. અચક્રીય સંયોજન જે છે કે જે ચક્રીય નથી અને ચક્રીય એટલે સાયકલ છે, બરાબર છે, ચક્રીય સંયોજન છે. મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન તમે 10મા ધોરણની અંદર ભણી ગયા છો, તો એમાં ચક્રીય શૃંખલા નહોતી, સીધી જ કાર્બનની શૃંખલા હતી. ખ્યાલ આવ્યો? અને ચક્રીય સંયોજન આપણે હમણાં ભણીએ છીએ, જોઈએ છીએ. ખ્યાલ આવ્યો? ચાલો, એની અંદર અચક્રીય સંયોજન સૌથી પહેલા લઈએ, ચક્રીય અને અચક્રીય. અચક્રીય સંયોજનના બે પ્રકાર પડે છે. ચાલો, એની અંદર સાદું હાઇડ્રોકાર્બન આવે છે. Hydrocarbon alkane, alkene, alkyne. Alkane જોઈએ છે, ધારો કે આલ્કેન જે છે CH3 CH2 CH3 છે, આલ્કેન છે. Alkene CH3 CH double bond CH2, ખ્યાલ આવ્યો? અને આલ્કાઇન જે છે CH3 C triple bond CH, આ ટાઈપનું જોવા મળે છે તમને. આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન. ખ્યાલ આવ્યો? એટલે આ ત્રણ રીતે તમે આ ત્રણ બંધારણ છે, સીધી શૃંખલા છે, આમાં કોઈ ચક્રીય રચના નથી. બીજું એક એવું છે કે એક કરતાં વધારે ક્રિયાશીલ સમૂહ ધરાવતા. ખ્યાલ આવ્યો? હવે આ ક્રિયાશીલ સમૂહ આપણે વિગતવાર જોવાના છે, પણ થોડા ઘણા તમે 10મા ધોરણમાં ભણી ગયા છો કે કાર્બોક્સિલિક એસિડ છે, આલ્કોહોલ છે, આવા અલગ અલગ ક્રિયાશીલ સમૂહ ધરાવતા સંયોજન CH3 CH2 CH2OH આવો ક્રિયાશીલ સમૂહ છે, આલ્કોહોલ છે. બીજો ક્રિયાશીલ સમૂહની વાત કરીએ તો CH3 COOH carboxylic acid. આવા અલગ અલગ ક્રિયાશીલ સમૂહ ધરાવતા સંયોજનો છે, એને અલગ વર્ગમાં. સીધી શૃંખલા જ છે, ક્યાંય ચક્રીય સંયોજન, ચક્રીય રચના આવશે નહીં. ખ્યાલ આવ્યો? એટલે આમાં alkane, alkene, alkyne, single bond alkane, double bond alkene, triple bond alkyne. ખ્યાલ આવ્યો? અને ત્યારબાદ ક્રિયાશીલ સમૂહ અલગ અલગ હજી ભણવાના બાકી જ છે, પણ આ ટાઈપનું આપણે ભણવાનું છે એ કહેવા માગે છે. આપણે છીએ અચક્રીય સંયોજનો જે છે એને એલિફેટિક સંયોજન પણ કહેવામાં આવે છે. એલિફેટિક સંયોજન કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો ને? ખરેખર મેઇન નામ તો અચક્રીય સંયોજનોમાં જ આપણે લઈશું અત્યારે. ખ્યાલ આવ્યો? પણ એને બીજી રીતે એલિફેટિક પણ કહી શકાય છે. એટલે મેઇન તમારે આ જ કહેવાનું છે, અચક્રીય સંયોજનો, હાઇડ્રોકાર્બન, આલ્કેન, આલ્કિન, આલ્કાઇન અથવા અલગ ક્રિયાશીલ સમૂહ હોય જુદા જુદા, બરાબર છે. એ કયા કયા ક્રિયાશીલ સમૂહ આવશે એ હજુ આપણે ભણશું, બાકી છે. ખ્યાલ આવ્યો? એટલે અચક્રીય સંયોજનોનું વર્ગીકરણ આ બે રીતે થાય છે. જોજો બરાબર, આપણે આ વર્ગીકરણ બે રીતે છે.
અચક્રીય અને ચક્રીય, બરાબર છે. એમાં અચક્રિયની આપણે વાત કરી. હવે આપણે વાત કોની કરવાની છે? ચક્રિયની. તો ચક્રિયનું વર્ગીકરણ જોઈએ આપણે. ચાલો, ચક્રીય સંયોજનો, એના પણ મુખ્ય બે પ્રકાર છે, સમચક્રીય અને વિષમચક્રીય. સમચક્રીય અને વિષમચક્રીય એટલે શું, પહેલા એ હું તમને કહી દઉં. સમચક્રીય એટલે એની અંદર ચક્ર તો છે જ, પણ એમાં બધા જ સરખા સમૂહો છે. એ કઈ રીતે છે એ ડિટેલમાં હમણાં જ જોઈએ છે ઉદાહરણ સાથે, ખ્યાલ આવ્યો ને? એટલે સમચક્રીય અને વિષમચક્રીય એનું એક એક ઉદાહરણ લઈ લો. ચાલો ને, આ તમે નામ સાંભળેલું છે. જો આમ જે છે ને, જેટલા વળાંક ત્યાં ત્યાં કાર્બન, અહીંયા કાર્બન, આવું તમે સાંભળેલું જ હશે. આને બેન્ઝીન કહેવામાં આવે છે. આ બેન્ઝીન જે છે આમાં અહીંયા કાર્બન છે, અહીંયા કાર્બન છે, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન ને અહીંયા કાર્બન, એટલે એના બધા જ ભાગ સરખા છે. ચક્ર છે એની અંદર બધા જ કાર્બન જ છે. ટૂંકમાં જે છે એ ચક્ર સરખું છે આખું. પણ વિષમ ચક્રીય તો એની અંદર આવું હોઈ શકે છે. જો આ બેમાં થોડુંક ડિફરન્ટ છે, આ બેમાં, આમાં ને આમાં, આમાં જેટલા વળાંક હતા ને ત્યાં બધે જ કાર્બન હતા. હવે આ ક્યાં ક્યાં વળાંક હોય ને કાર્બન આવે ને એ બધું જ આપણે ભણવાનું છે ડિટેલમાં. અને થોડું ઘણું તમે એનસીઈઆરટીમાં ભણી ગયા હોય એટલે આ થોડીક બેઝિક વસ્તુ ખબર જ હોય છે તમને, ખ્યાલ આવે ને. આ જે છે અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, પણ અહીંયા શું છે? નાઇટ્રોજન છે, ખ્યાલ આવ્યો? એટલે આ વસ્તુ જે છે તો આખું ચક્ર જ સરખું નથી, અલગ છે, વિષમ છે, અલગ છે, એક ભાગ કંઈક અલગ છે, કંઈક અલગ હશે તો એને વિષમચક્રીય સંયોજન કહેવામાં આવે છે, ખ્યાલ આવ્યો? અને આને કયા કહેવાય? સમચક્રીય સંયોજન. હવે બીજી વસ્તુ, આ જેડબલઈ NEETની આપણે મેઇન વસ્તુ ભણતા હોઈએ એટલે અમુક બેઝિક વસ્તુ વધારે છે, બોન્ડ લાઇન રિપ્રેઝન્ટેશન ને પેલું આવે છે ને સીધી આમ જ્યાં જ્યાં આ જે છે, આ જ્યાં જ્યાં વળાંક ત્યાં ત્યાં કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, આ બધી બેઝિક વસ્તુ અત્યારે હું આમાં બહુ નોર્મલ છે એટલે નથી લેતો, એનસીઈઆરટીમાં તમે શીખી જ ગયા હો છો, બરાબર છે ને? એટલા માટે આની અંદર ફટાફટ થોડુંક એક્સ્ટ્રામાં વધારે ધ્યાન આપી શકાય એટલા માટે અમુક થોડીક બેઝિક બહુ વસ્તુ હશે, બહુ નોર્મલ હશે, એ આની અંદર હું નહીં લઉં, એટલે એ તમે જરાક જોઈ લેજો. એનસીઈઆરટીની અંદર આવી જ ગયું હશે, સ્ટેટ બોર્ડની અંદર તમે ભણી જ ગયા હશો, ખ્યાલ આવ્યો? કારણ કે જેથી કરીને હું આ જેડબલઈ NEETની અંદર થોડુંક વધારે એક્સ્ટ્રા ભણાવી શકું, ખ્યાલ આવ્યો? એટલે વધારે બેઝિક વસ્તુ જે છે એ આની અંદર નથી લેતો હું. તો સમચક્રીય અને વિષમચક્રીય. તો સમચક્રીય સંયોજન છે એના બે પ્રકાર છે, એલિસાયક્લિક અને એરોમેટિક. બે ચક્રીય તો ખરું જ, પણ એક એલિસાયક્લિક અને એક એરોમેટિક. એરોમેટિકના બે પ્રકાર છે પાછા. એરોમેટિકના બે પ્રકાર, બેન્ઝેનોઇડ અને નોન બેન્ઝેનોઇડ. આમાં કઈ કઈ વસ્તુ આવે છે, આના ઉદાહરણ કયા, આના ઉદાહરણ કયા, આના કયા, આના કયા, એ બધા જ આપણે લઈએ છીએ, ખ્યાલ આવ્યો? એના પછી વિષમચક્રીયના પણ બે જ પ્રકાર, એલિસાયક્લિક અને એરોમેટિક. આમાંય એલિસાયક્લિક અને એરોમેટિક, આમાંય પણ એલિસાયક્લિક અને એરોમેટિક.
હજુ તમને એલિસાયક્લિક એટલે શું, એરોમેટિક એટલે શું એ પરફેક્ટ હજુ નથી ખબર, એનું ડિટેલમાં આપણે ભણવાનું છે. હું એક બે શબ્દમાં એ તમને ન કહી શકું, એટલે નામકરણ ને બધું આવી જશે એટલે પછી એક વખત પાછા તમે રાઉન્ડમાં આવશો એટલે બાકી ખબર પડશે. ત્યાં સુધી આખું ક્લિયર નહીં થાય હજી વર્ગીકરણ, ખ્યાલ આવ્યો ને? એટલે વર્ગીકરણ માટે ખાલી અત્યારે એક વખત નજર ફેરવી દેવાની છે. એની અંદર હું જેટલો બોલતો જાઉં ને એટલું એક વખત લખી દેવાનું છે અને સાઈડમાં મૂકી દેવાનું છે. પછી જ્યારે આ અત્યારે યાદ નહીં રહે તમને આખું, ખ્યાલ આવ્યો ને? પણ જ્યારે આખું જ નામકરણ ચાલી જાય પછી એક વખત પાછો આ વિડીયો જોઈ લેવાનો, અથવા તમે લખેલું છે એક વખત જોઈ લેવાનું, એટલે પાકું ક્લિયર થઈ જશે. ચાલો, હવે એલિસાયક્લિક અને એરોમેટિક થઈ ગયું. ચાલો હવે આપણે વિગતવાર લઈએ કે અચક્રીય એલિફેટિક સંયોજન. જો અચક્રીય એલિફેટિક સંયોજન એટલે કયા? જોજો, અચક્રીય એલિફેટિક સંયોજન આપણે જોયા હતા. અચક્રીય એલિફેટિક સંયોજન જે છે એની અંદરથી સૌપ્રથમ અહીંયા ધ્યાન આપજો કે અચક્રીય એલિફેટિક સંયોજનની અંદર આપણે આટલી વસ્તુ જોઈ હતી આગળ. સૌથી પહેલાં વધારે સ્લાઇડ ન જોવી પડે, અહીંયા ઓલરેડી આપી જ દીધું છે, નહીં તો હું ત્યાં જવાનો હતો. ઓકે, ચાલો, મસ્ત કામ થઈ ગયું છે કે અહીંયા ભણાવવાનું છે ને આપી દીધું. તો અચક્રીય એલિફેટિક સંયોજન છે, એમાં આ વસ્તુ આપણે ઓલરેડી ભણી ગયા. કઈ કઈ વસ્તુ આવે? હાઇડ્રોકાર્બન, ઓકે, અને એક કરતાં વધારે ક્રિયાશીલ સમૂહ. હાઇડ્રોકાર્બનમાં કોણ? Alkane, alkene, alkyne. Alkane, alkene, alkyne જે છે એના ઉદાહરણ તમે જોઈ શકો. આ આલ્કેનનું ઉદાહરણ છે, આ બ્યુટેન છે, આ બ્યુટીન છે. અને આલ્કાઇનનું ઉદાહરણ અને લખવું હોય તો લખી શકો CH3 C triple bond C અને CH3. આ નામ કેમ લખવું, આ નામ કેમ લખવું હજુ ભણવાનું બાકી છે, એટલે નામકરણ પર ધ્યાન નથી આપવાનું. આલ્કેન, આલ્કીન, આલ્કાઇન, ખ્યાલ આવ્યો? આ આલ્કેન, આલ્કીન અને આલ્કાઇન આ ટાઈપનું આવે. અચક્રીયમાં ચક્રીય નથી. હજી આ કઈ વસ્તુ છે? અચક્રીય ભાગ છે. આની બાજુમાં એક ચક્રીય હતો, એ હજી બાકી છે. એક કરતાં વધારે ક્રિયાશીલ સમૂહ ધરાવતા સંયોજન, એના ઉદાહરણ જોઈએ. ચાલો, એક કરતાં વધારે ક્રિયાશીલ સમૂહ ધરાવતા સંયોજન. આ આલ્ડીહાઇડ છે, CH3CHO, આમ મૂળ નામની પાછળ આલ લાગે, ખ્યાલ આવ્યો? આ જે છે carboxylic acid, CH3 COOH, acetic acid કહેવાય, એસિટિક એસિડ વિનેગર પણ કહેવાય. મંચુરિયન ખાવા જાઓ છો તો એની અંદર સાથે ચટણી આપે છે વ્હાઇટ કલરની, એ જે છે, હા તમે એમ કે મંચુરિયન સાથે તો વડાપાવ સાથે ચટણી આવે, થોડુંક નાનું વિનેગર આવે છે, તમે માગજો મળશે તમને, ખ્યાલ આવે ને? એ એસિટિક એસિડ છે. તો આ જે છે આ ક્રિયાશીલ સમૂહ છે, આલ્ડીહાઇડ છે, આની અંદર કાર્બોક્સિલિક એસિડ છે. તો અલગ અલગ ક્રિયાશીલ સમૂહ ધરાવતા જે છે સંયોજન, એની વાત આપણે આની વાત જે છે, આનું વર્ગીકરણ જે છે એ આપણે આ સ્લાઇડની અંદર જોયું. ચાલો, તો અલગ અલગ ક્રિયાશીલ સમૂહ હોઈ શકે છે. હવે આપણે જોવાનું છે ચક્રીય સંયોજનનું વર્ગીકરણ. આપણે પહેલાં કયું જોયું? અચક્રીયનું. હવે ચક્રીય સંયોજન. ચક્રીય સંયોજનનું વર્ગીકરણ આ ટાઈપનું હતું કે કયું હતું? સમચક્રીય, વિષમચક્રીય, બે પ્રકાર. સમચક્રીયના એલિસાયક્લિક અને એરોમેટિક. વિષમચક્રીયના પણ બે પ્રકાર હતા, એલિસાયક્લિક અને એરોમેટિક. એના પછી આ એરોમેટિકના બે પ્રકાર, બેન્ઝિનોઇડ અને નોન બેન્ઝિનોઇડ.
ખ્યાલ આવ્યો? આવા બે પ્રકાર હતા. હવે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે ચક્રીય સંયોજન. ચક્રીય સંયોજનમાં કયું? સમચક્રીય. સમચક્રીય સંયોજનથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. ખ્યાલ આવ્યો? ચાલો, આ સમચક્રીય, જો આ ત્રણ કાર્બન છે કે નહીં? અહીંયા તમે જોઈ શકો છો, 1, 2 અને 3 કાર્બન છે. સમચક્રીય. આ કાર્બન છે, અહીંયા કાર્બન છે અને અહીંયા કાર્બન છે. અને આવી રીતે પણ રિપ્રેઝન્ટ કરાય, આ તમને ખબર છે. જ્યાં જ્યાં વળાંક ત્યાં ત્યાં કાર્બન, જ્યાં જ્યાં વળાંક ત્યાં ત્યાં કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન. શું કહેવાય મેથ્સવાળા, શું કહેવાય આને? ત્રિકોણ ના કહેવાય. કેમેસ્ટ્રીના લેક્ચરમાં બેઠા છો દોસ્ત. ત્રિકોણની તમે મનમાં વિચારી લીધું, મને ખબર છે, પણ સાયક્લોપ્રોપેન કહેવાય. સાયક્લોપ્રોપેન સાયક્લિક સંયોજન છે, ચક્રીય સંયોજન છે, સાયક્લિક સંયોજન છે. એમાં આપણે પહેલો ભાગ ભણીએ છીએ સમચક્રીય. સમચક્રીય ભાગ એટલે બધા જ અહીંયા કાર્બન જ છે, અલગ કંઈ છે નહીં. હાલો, એની અંદર આ પહેલું છે, સમચક્રીયની અંદર પહેલું છે, આ એલિસાયક્લિક સંયોજન છે. સમચક્રીયની અંદર પહેલું છે, આ કયું છે? એલિસાયક્લિક સંયોજન. ચાલો, એક જ મિનિટ, આ બેન્ઝીન વાળું આવી ગયું, બરાબર છે સમચક્રીયમાં. હવે એલિસાયક્લિક સંયોજનો તેના ગુણધર્મો ખુલ્લી શૃંખલાના પદાર્થને મળતા આવે. આ બધી એલિસાયક્લિક સંયોજન છે. સમચક્રીયની અંદર બે પ્રકાર હતા, એલિસાયક્લિક અને એરોમેટિક. એમાં પહેલું એલિસાયક્લિક, બરાબર છે. તો એલિસાયક્લિક એટલે કે આના ગુણધર્મો એલિફેટિક એટલે ખુલ્લી શ્રેણી હતી ને, મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન, એને મળતા આવે છે. ખ્યાલ આવ્યો? એટલે સાયક્લોપ્રોપેન, સાયક્લોબ્યુટેન 4 કાર્બન છે. ખ્યાલ આવ્યો? સાયક્લોપ્રોપેન આ જે છે અને આ જે સાયક્લોબ્યુટેન, આ ટાઈપનું આપણે ભણવાનું છે. ચાલો, આ રીતે સાયક્લોપ્રોપેન, જો આ સાયક્લોપ્રોપેનને આ રીતે પણ તમે લખી શકો છો. ખ્યાલ આવ્યો? સાયક્લોબ્યુટેન છે એને આ રીતે પણ લખી શકો છો. આ એક વખત ખાલી જોઈ લેવાનું છે, આખું નથી યાદ રાખવાનું. આખું વર્ગીકરણ નહીં પૂછે, ટેન્શન નહીં લેતા. વર્ગીકરણ આખું લખી નાખો એવું નહીં પૂછે. કઈ કઈ જગ્યાએ કઈ કઈ વસ્તુ આવે ખાલી ધ્યાન રાખવાની. અને હજી એક વખત કહું છું, ફરી વખત, કે આખું વર્ગીકરણ તમને યાદ નહીં રહે, ખાલી એનો કોન્સેપ્ટ જોવાનો છે અત્યારે. અને આખો કોન્સેપ્ટ યાદ ન રહે, ટેન્શન નહીં લેતા, કેમ કે આ બધા વસ્તુ હજી આપણે આ બધું ભણવાનું બાકી છે. ખ્યાલ આવ્યો ને? ચાલો, તો આગળ આ સાયક્લો પેન્ટેન છે, સાયક્લોહેક્ઝેન છે. હવે આપણે એરોમેટિક ક્યાં હતા? આપણે ચક્રીય, ચક્રીયની અંદર સમચક્રીય અને વિષમચક્રીય, સમચક્રીયની અંદર એલિસાયક્લિક અને એરોમેટિક. ખ્યાલ આવ્યો? હવે એલિસાયક્લિક પૂરું થયું, હવે આપણે શેમાં આવ્યા? એરોમેટિકની અંદર સમચક્રીય. એની અંદર બે પ્રકાર હતા, તમને ખબર છે, બેન્ઝેનોઇડ અને નોન બેન્ઝેનોઇડ. ચાલો, તો આ એની અંદર બેન્ઝેનોઇડમાં આપણે ભણીએ છીએ, નોન બેન્ઝેનોઇડ નહીં, કયો? બેન્ઝેનોઇડ. એમાં બેન્ઝીન ચક્ર, આ બેન્ઝીન કહેવાય આને પાક. આ બેન્ઝીન ખરેખર આમ લખાય, CH double bond CH single bond CH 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 double bond CH. ખ્યાલ આવ્યો ને? એટલે આટલી વસ્તુ જે છે અહીંયા ડબલ બોન્ડ આવશે. તો આટલી વસ્તુ જે છે તો આને આમ પણ લખી શકો, જ્યાં જ્યાં વળાંક ત્યાં ત્યાં કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા 6 કાર્બન. આ બેન્ઝીનની ઉપર CH3 તો એને ટોલ્યુઇન કહેવાય, બરાબર? ટોલ્યુઇન કહેવાય, મિથાઇલ બેન્ઝીન કહેવાય, નામકરણમાં ભણશું જ આપણે. પણ બેન્ઝીનવાળા સંયોજન છે એને બેન્ઝીનોઇડ. પણ એક જે છે બેન્ઝીન જે છે એક ચક્રીય એરોમેટિક સંયોજન, બરાબર છે? આ બેન્ઝીનની ઉપર NO2, nitrobenzene, આ ટાઈપનું બધું ભણવાનું છે. હવે એનિલિન, બેન્ઝાલ્ડિહાઇડ, આ ખાલી એક વખત તમે લખી લેજો જાણકારી માટે. દ્વિચક્રીય અથવા ત્રિચક્રીય સંયોજનો એટલે કે આવા બે બેન્ઝીન હશે સાથે, ખ્યાલ આવ્યો? નેપ્થેલિન છે, એન્થ્રેસિન છે, 3 બેન્ઝીન છે સાથે. ચાલો, તો પોલીસાયક્લિક, પોલી એટલે ઘણા બધા, ઘણા બધા હશે આવા, બરાબર છે? એટલે કે એક બેન્ઝીન છે, એની બાજુમાં બીજું બેન્ઝીન છે, ખ્યાલ આવ્યો? 1, 2 ને 3 છે, તો આ ટાઈપના જે છે સંયોજન છે. હવે બેન્ઝિનોઇડ પછી નોન બેન્ઝિનોઇડ ભણવાનું છે. બધાના કોઈના નામ ફરી એક વખત વારંવાર કહેતો જાઉં છું, બધા નામ યાદ રાખવાની જરૂર નથી અત્યારે, ખ્યાલ આવ્યો ને? આ નોન બેન્ઝેનોઇડ છે. નોન બેન્ઝેનોઇડ સંયોજન એટલે કે જે ચક્રીય છે, બરાબર છે, એરોમેટિક છે, પણ બેન્ઝીન નથી, એમાં બેન્ઝીન નથી, થોડુંક અલગ છે કંઈક. હવે જો એક જ મિનિટ, થોડીક આની અંદર ટાઈપિંગ મિસ્ટેક છે, આપણે ઉડાડી દઈએ. આ નથી રાખવાનું, કેમ કે સંયોજકતામાં મેળ ન પડે. અહીંયા ડબલ બોન્ડ આવશે, આવું આવશે, ખ્યાલ આવ્યો? અને ટ્રોપોન તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા જો બેન્ઝીનમાં આમાં શું ફેર છે? બેન્ઝીન 6 કાર્બનની રિંગ હતી, આ 7 કાર્બનની છે. 1, 2, 3, 4, 5, 6 અને 7, બરાબર? આ એરોમેટિક છે. કેમ છે એરોમેટિક એ તો હજી પાછું 13મા ચેપ્ટરમાં આવશે. એટલે અત્યારે એક પ્રકારનું એક આપણે ખાલી એવું જ ભણીએ છીએ કે આટલા આટલા પ્રકારનું ભણવાનું છે. હજી તમને એમ થાય ઓહો સર આટલું બધું અઘરું આવી ગયું, ના, હજી ઓલરેડી ભણવાનું બાકી છે. એટલે હું કહું છું એકવાર તમે આ ભણી લેશો ને બધું જ, અથવા તો આખું ચેપ્ટર પૂરું થાય ને પછી એકવાર વર્ગીકરણમાં આટો મારી લેવાનો. ચાલો, આની અંદર પણ એક જ મિનિટ, આની અંદર પણ થોડોક લોચો છે તે. અહીંયા છે ને, અહીંયા તમે OH કરી દેજો, અહીંયા OH આવશે અને અહીંયા ડબલ બોન્ડ O આવશે. આ H કાઢી નાખજો અહીંયાથી, બેને ટૂંકમાં રિપ્લેસ કરી દેજો, ખ્યાલ આવ્યો ને? ચાલો, તો આ રીતે જે છે આ ટ્રોપોલોન તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ડબલ બોન્ડ ઓ અને અહીંયા OH આવી જશે. એટલે આ જે છે એ નોન બેન્ઝીન નથી પણ એરોમેટિક છે, બરાબર? ચક્રીય છે, સાયકલ તો દેખાય જ છે તમને, ચક્રીય એટલે સાયક્લિક સંયોજન, ખ્યાલ આવ્યો? ચાલો, આને એઝ્યુલિન તરીકે ઓળખવામાં આવે છે. વિષમ ચક્રીય સંયોજન. આપણે ક્યાં છીએ ફરી એક વખત, આપણે કેટલી કેટલી વસ્તુ ભણ્યા? ચક્રીય સંયોજન ભણ્યા, એમાં સમચક્રીય, સમચક્રીયના બે પ્રકાર, એલિસાયક્લિક અને એરોમેટિક.
એલિસાયક્લિકમાં આવું કંઈક હતું, ખબર છે ને? સાયક્લોપ્રોપેન, સાયક્લોબ્યુટેન, સાયક્લોહેક્ઝેન, આવું બધું હતું ને, આવું બધું, બરાબર છે. એરોમેટિકની અંદર બેન્ઝીન વાળું હતું, બેન્ઝીન ને ટોલ્યુઇન ને નાઇટ્રોબેન્ઝીન, એનિલિન, એમાં બેન્ઝિનોઇડ અને નોન બેન્ઝેનોઇડ. નોન બેન્ઝેનોઇડમાં હમણાં જોયું તે જ, ખ્યાલ આવ્યો? ચાલો, હવે આપણે ક્યાં ભણવા જઈ રહ્યા છીએ? અહીંયા પહોંચ્યા આપણે, વિષમચક્રીય સંયોજન. વિષમચક્રીય સંયોજન એટલે આખી રિંગ છે ને, સાયકલ બનતી છે ને, એમાં બધા કાર્બન નહીં હોય, એક વસ્તુ અલગ હશે કંઈક, ખ્યાલ આવ્યો? તો વિષમચક્રીય સંયોજન, ધારી લો કે આ રિંગ છે, આ રિંગ છે, તો અહીંયા કાર્બન આવતો દર વખતે, તો અહીંયા ઓક્સિજન છે, અલગ થઈ ગયું આખું. તો અહીંયા બધા કાર્બન, 5 કાર્બન, પણ એક ઓક્સિજન, તો આખું ચક્ર છે એ સમ નથી, વિષમ છે, એટલે વિષમચક્રીય સંયોજન છે. એમાં એલિસાયક્લિક અને એરોમેટિક સંયોજન છે, ખ્યાલ આવ્યો? તો એની અંદર પહેલાંથી આપણે સ્ટાર્ટ કરીએ એલિસાયક્લિક સંયોજન. હજો એલિસાયક્લિક સંયોજન, એલિસાયક્લિક વિષમચક્રીય સંયોજન એટલે આ છે, અહીંયા ભણીએ છીએ. દર વખતે આ કોષ્ટક એટલા માટે મૂક્યું છે, ઘણી વખત ભૂલાય છે કે આપણે કયું વર્ગીકરણ ભણીએ છીએ. આના ઉદાહરણ છે એલિસાયક્લિક વિષમચક્રીય સંયોજન, બરાબર છે. એટલે જો એલિસાયક્લિક જે છે, આ CH2 છે, CH2 છે. આ ખાલી એલિસાયક્લિક હતો ને તો એમાં આવું આવતું હતું, પણ આની જગ્યાએ અહીંયા શું છે? ઓક્સિજન મૂકી દીધો છે, ખ્યાલ આવ્યો? એટલે વિષમચક્રીય જે છે સંયોજન જે છે, બધું જ ઇરેજ ઓલ કરી દઉં છું, બરાબર. ચાલો, એના પછી આ ટેટ્રાહાઇડ્રોફ્યુરાન, આ બધા નામકરણ ટેન્શન નહીં લેતા, બરાબર છે. હજી આપણે ભણવાનું બાકી. જો આ એક કાર્બન, બીજો કાર્બન, ત્રીજો કાર્બન, ચોથો કાર્બન, પણ પાંચમો ઓક્સિજન છે. બધા કાર્બન નથી ચક્રમાં, બધા કાર્બન નથી, એટલે વિષમચક્રીય, ખ્યાલ આવ્યો? આ બધા જો આ કાર્બન, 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 આ નાઇટ્રોજન છે, બરાબર છે, એટલે વિષમચક્રીય. આ બધા કાર્બન છે પણ અહીંયા શું છે? નાઇટ્રોજન છે, વિષમચક્રીય. હવે એરોમેટિક વિષમચક્રીય સંયોજન બે પ્રકાર હતા ને, એલિસાયક્લિક અને એરોમેટિક, બરાબર છે. તો એની અંદર આ એરોમેટિક છે, પહેલાં જેવું જ છે. જો પહેલાં આપણે આની પહેલાં ભણાવી આ ટાઈપનું જ હતું, એમાં CH2 single bond CH2 CH2 single bond CH2 અને અહીંયા ઓ હતો, આવું જ હતું. પણ અહીંયા ખાલી છે ને એ લોકો એક એક હાઇડ્રોજન કાઢીને આ સંયોજકતાવાળું બધું તમને આવડે છે ને, એનસીઈઆરટીનો થોડોક શરૂઆતનો પોર્શન તમને આવડવો જોઈએ તો આમાં ખબર પડશે, ખ્યાલ આવ્યો ને? કારણ કે એ થોડોક બહુ બેઝિક કાર્બનની ચતુઃસંયોજકતા અને સંકરણ ચેપ્ટર 4માં ભણી જ ગયા હોય તો વારંવાર રિપીટ ન કરવું પડે, અને નહીં તો આ ચેપ્ટર ઓલરેડી બહુ મોટું જ છે અને બહુ વધારે પડતા વિડીયો બને એટલા માટે ન, એટલે વધારે જો આ બધું ભણાવું તો વધારે પડતા બહુ વિડીયો બને, એટલા માટે કાર્બનની ચતુઃસંયોજકતા, બોન્ડ લાઇન રિપ્રેઝન્ટેશન એટલે કે બંધારણ દોરવામાં આવે તો આખી લાઇન દોરેલી હોય તો એનું વિસ્તૃત બંધારણ, સંઘનિત બંધારણ, આ બધું તમને આવડવું જોઈએ, સંપૂર્ણ બંધારણ, ઓકે, નોર્મલ વસ્તુ જે છે તે.
તો અહીંયા હું હાઇડ્રોજન કાઢી અને અહીંયા ડબલ બોન્ડ કરી દઉં, બરાબર છે? આ ડબલ બોન્ડ કરી દઉં તો એક એક હાઇડ્રોજન બધેથી કાઢી નાખ્યો છે, બરાબર? ડબલ બોન્ડ કરી દીધો છે, તો આ સંયોજન મળી ગયું, ફ્યુરાન મળી ગયું આને કહેવાય. આને આમ પણ લખી શકાય, આ સીએચની જગ્યાએ આવું લખી શકાય, આ સીએચની જગ્યાએ આવું ખાલી આમ જ આમ, બરાબર છે? આવું રિપ્રેઝન્ટ કરી શકો છો. તો આ જે છે આ ચક્રીય છે, વિષમ ચક્રીય છે અને એરોમેટિક છે. હવે એરોમેટિક એટલે શું ને એલિફેટિક એટલે શું એ હજી બાકી છે, એ તો 12મા ચેપ્ટરમાં નહીં આવે, 13મામાં આવશે, ખ્યાલ આવ્યો? એટલે એના માટે ઘણી રાહ જોવાની છે તમારે. તો આ ટાઈપનું બધું આપણે ભણવાનું છે. જો આ વિષમચક્રીય સંયોજનો છે, બસ આ ટાઈપના સંયોજનો તમારે ભણવાના છે. આ બધા કાર્બન છે ને અહીંયા સલ્ફર. આ સંયોજનને આ રીતે પણ તમે રિપ્રેઝન્ટ કરી શકો છો અને લખી શકો છો. આ પિરિડિન કહેવામાં આવે છે અને આ ક્વિનોલિન કહેવામાં આવે છે, પણ આના નામે યાદ રાખવાની જરૂર નથી, પણ આ ટાઈપના સંયોજન આવે છે. ઓકે, ચાલો, thank you very much. તો આટલું વર્ગીકરણ હતું. ફરી એક વખત રિક્વેસ્ટ કરું છું કે આખું ચેપ્ટર ચાલી જાય પછી વર્ગીકરણને જોવાનું છે, પછી જ તમને સમજાશે. પણ આખું વર્ગીકરણ કેટલું આપણે ભણવાનું છે, આખો મેપ જે છે એ તમને ખબર પડે કે આ ટાઈપનું આપણે ભણવાનું છે, એટલે મેં શરૂઆતમાં લીધું છે, નહીં તો ખરેખર છેલ્લે જ લેવાનું હોય છે આ વર્ગીકરણ. પણ શરૂઆતમાં એટલા માટે લીધું છે કે આ ટાઈપનું આપણે ભણવાનું છે, ખ્યાલ આવ્યો? બાકી આખું યાદ રાખવાની જરૂર નથી, ટેન્શન નથી. આખું ચેપ્ટર અથવા તો નામકરણ અને સમઘટકતા પૂરું થશે એટલે તમે એકવાર આને જોઈ લેજો, આવી મારી રિક્વેસ્ટ છે તમને. ઓકે, ચાલો, thank you very much.